દહેગામ - ચિલોડામાં વિશ્વ વિભૂતિ ડૉ. બાબાસાહેબની જન્મજયંતિ ઉજવાઈ. બહુજન મૂલનિવાસી બંધુઓને પુષ્પાંજલિ અર્પી. દહેગામમાં ભારતીય સંવિધાનના નિર્માતા વિશ્વ વિભૂતિ ભારત રત્ન યુએસએ કોલંબિયામાં સૂત્ર Knowledge of the Symbol Doctor Babasaheb Bhimrao આંબેડકરના 134મા જન્મોત્સવ 14 એપ્રિલ 2025 નિમિત્તે પ્રતિમાના સાનિધ્યમાં મૂળ નિવાસી અને મધ્યમ વર્ગ સમાજના અગ્રણી, યુવાનો અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને શોષિતો, પીડિતો, વંચિતોએ પુષ્પાંજલિ અર્પણ કરી નારા લગાવેલા કે "જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગા." આ સાથે ઠેર ઠેર જય ભીમના નારા સાથે દહેગામ ગુંજી ઉઠ્યું હતું. ભારતીય સંવિધાનિક લોકશાહી શાસનકાળમાં દેશમાં જન્મેલા માનવીઓને સમાનતા, સ્વતંત્રતા અને બંધુતાના હક અધિકારો મળ્યા છે. ભારતીય મહિલાઓને ઘરની ચાર દિવાલોની બહાર નીકળવું મુશ્કેલ હતું. તે સંવિધાનને સ્વતંત્રતા આપી ને લોકશાહીમાં રાજનીતિ શિક્ષણ મળ્યું. તેથી મહિલાઓ સક્ષમ બની ને તો ડોક્ટર બાબા સાહેબની દેન છે. જન્મોત્સવમાં દહેગામ તાલુકા ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, પાલિકા પ્રમુખ વૈશાલી સોલંકી, એસસી સેલના અને પાર્ટીના હોદ્દેદારોએ જન્મોત્સવમાં કેસરીયો ખેસ ધારણ કરી કાર્યક્રમ યોજાયેલ. આ જન્મોત્સવમાં કોંગ્રેસ સમિતિના જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરવિંદ સોલંકી, તાલુકા પ્રમુખ દેવરાજસિંહ ઝાલા અને તેમની ટીમે ખેસ પહેર્યા વિના બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી નારા લગાવી તેમના કરેલા કાર્યોને આજે પણ યાદગાર કર્યા હતા.
જન્મ જયંતિ એમને પૂરા થયા એટલે એમની જન્મ જયંતિ આપણે ઉજવી છે. દહેગામ તાલુકા કોંગ્રેસ સમિતિ વતી સૌ કાર્યકરો, મુખ્ય કાર્યકરો એકત્રિત થયા. અહીં આગળ એમના વિશે ઘણી બધી વાતો કરવામાં આવી. તેઓ શ્રીએ આ દેશ માટે એ જમાનામાં બંધારણ બનાવ્યું. આ દેશ આજે બાબા સાહેબ આંબેડકરના પગલે ચાલે છે. એમને નક્કી કર્યું, આ ગુનો કરે એને આ સજા, આ કામ કરે એને આ વળતર, એ એમનું નક્કી કરેલું આજે આખો દેશ એમના માર્ગે ચાલી રહ્યો છે. એટલે આવો રાહચિંતક માણસ અત્યાર સુધી કોઈ પાક્યો નથી, ભવિષ્યમાં પાકે એવું લાગતું નથી. એટલે આવા ખૂબ બુદ્ધિશાળી, અત્યાર સુધીમાં એમને કદાચ જે ડિગ્રીઓ મેળવી છે એવી ડિગ્રી આજ સુધી કોઈએ મેળવી નહીં હોય. એટલો બધો એમનો અભ્યાસ, એટલું ભણેલા, એટલું એમને 24 કલાકમાં 20-20 કલાક, 22-22 કલાક મહેનત કરી છે, આ દેશ માટે વાંચન કર્યો છે, એમને ડિગ્રીઓ મેળવી છે. એટલે આ મહાપુરુષ.
ડૉક્ટર BR Ambedkar એ એક એવી વ્યક્તિ છે જેમણે ભારતને તેનું બંધારણ આપ્યું અને બંધારણ વિના કોઈ દેશ ચાલી શકે નહીં. બાબા સાહેબ આંબેડકર તરીકે જાણીતા ડૉક્ટર ભીમરાવ આંબેડકરને બંધારણના નિર્માતા અને બંધારણના ઘડવૈયા કહેવામાં આવે છે. તેમણે ભારતના બંધારણ નિર્માણમાં સૌથી મહત્ત્વની ભૂમિકા ભજવી હતી તથા સમાજમાં દલિતો પર થઈ રહેલા અત્યાચારો સામે પણ અવાજ ઉઠાવ્યો હતો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેમનું સમગ્ર જીવન ભારતીય સમાજમાં પ્રચલિત જાતિવાદ સામેના સંઘર્ષોમાં વિતાવ્યું હતું. તેમણે ભારત દેશમાં દરેક સમાજમાં સમાનતા લાવવા માટે ઘણા પ્રયત્નો કર્યા હતા. તેમણે દલિતો અને પછાત વર્ગોને તેમના અધિકારો અપાવવા માટે જીવનભર સંઘર્ષ કર્યો હતો. તેમણે હંમેશા કામદાર વર્ગ અને મહિલાઓના અધિકારોનું સમર્થન કર્યું હતું. આજના કાર્યક્રમમાં હું તમને બધાને વિનંતી કરવા માગું છું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ પર આપણે તેમના વિચારોને યાદ કરીએ અને સૌથી અગત્યનું, તેમને આપણા જીવનમાં પણ ઉતારીને જીવન તથા ભારત દેશને સર્વશ્રેષ્ઠ બનાવીએ. ડૉક્ટર સાહેબ.